G yes, good morning. હવે આજે જોઈએ તો સ્ટોક સ્પેસિફિક આપણને એક્શન જરૂરથી જોવા મળવાનું છે. મલ્ટિપલ સમાચાર છે. શરૂઆત કરીશું આપણે IT સ્ટોકથી, એટલે કે ટીસીએસ. ટીસીએસમાં એ સમાચાર છે કે તેમણે પાર્ટનરશીપ અહીંથી એક્સટેન્ડ કરી છે. નોન લાઈફ ઇન્સ્યોરન્સ કંપની છે ટ્રાઇક, કે જેની સાથે તેઓ પાર્ટનરશીપ વધારી છે. પંદર વર્ષથી તેઓ ઓલરેડી અહીંથી કોન્ટ્રાક્ટમાં હતા. હવે તેઓ બીજો સાત વર્ષ અહીંથી લંબાવ્યો છે તેમનો પોતાનો નવો કોન્ટ્રાક્ટ. એના માટે જે નવા કોન્ટ્રાક્ટની જે ડીલ વેલ્યુ છે એ આપણને અહીંથી રૂપિયા પાંચ હજાર છસો કરોડ જોવા મળી રહી છે. એટલે ટીસીએસ માટે સમાચાર છે. આજના દિવસે જરૂરથી ફોકસ કરીશું. નેક્સ્ટ તમારા વોચલિસ્ટમાં જવો જે છે યસ બેંક, સુમિતોમો મિત્સુઈ બેન્કિંગ કોર્પોરેશન, કે જેને ફાઇનલી સીસીઆઈ તરફથી ચોવીસ પોઈન્ટ નવ્વાણું ટકા હિસ્સો ખરીદવા માટે જેમણે જે પ્રસ્તાવ મૂકેલો તેને મંજૂરી મળી ગઈ છે. એટલે અહીંયા પણ આપણે ખાસ કરીને ફોકસ રહેશે યસ બેંક. એટર્નલ તમારું ફોકસ પર હોવું જોઈએ. ઝોમેટોએ જે પ્લેટફોર્મ ફીસ હતી એમાં વીસ ટકાનો વધારો કર્યો છે, એટલે અહીંયા પણ આપણે ખાસ કરીને ફોકસ કરીશું. અગાઉ પર ઓર્ડર દસ રૂપિયા હતી, જેમાં વીસ ટકાનો વધારો કર્યો, એટલે હવે પર ઓર્ડર બાર રૂપિયા અહીંયાથી લાગશે. અને જ્યારે આપણને પણ ખ્યાલ છે કે જ્યારે પણ લાસ્ટમાં આપણને જ્યારે પણ ઝોમેટોએ ફીસ વધારી છે ત્યારે આપણને સ્ટોકમાં પોઝિટિવ એક્શન જોવા મળે છે, કારણ કે એમની આવકમાં ઇનડેપ્ટ આપણને અહીંથી જોવા મળી રહ્યો છે વધારો. એટલે એ કારણથી તમે એટર્નલ આજના દિવસે ખાસ કરીને ફોકસ પર રહેશે. નેક્સ્ટ સ્ટોક તમારા રડાર પર હોવો જોઈએ છે યુપીએલ. યુપીએલમાં સમાચાર છે કે ડેકો હોલ્ડિંગ છે કે જેમાં તેઓ અહીંથી પચાસ કરોડ ડોલરમાં અહીંથી હિસ્સેદારી તેઓ અહીંથી ખરીદશે. એટલે અહીંયા પણ તમારે ખાસ કરીને અહીંથી ફોકસ હોવું જોઈએ. બીજું વાત કરીશું તો મોઇલ. મોઇલમાં સમાચાર છે, એમના ઓગસ્ટના અપડેટ આવે છે. ઓગસ્ટમાં એમનું જે પ્રોડક્શન સૌથી પહેલાં જો નજર કરો તો મેંગેનીઝ ઓર ઉત્પાદનમાં તેમનું જે પ્રોડક્શન છે એ સત્તર ટકાનો વધારો બતાવી રહ્યો છે યર ઓન યર બેઝિસ. અને ઓગસ્ટમાં એમનું જે વેચાણ એટલે કે સેલ્સ છે એમાં પચીસ પોઈન્ટ છ ટકાનો વધારો થઈને એક લાખ ટનનું તેઓ અહીંથી સેલ્સ કર્યું છે વાર્ષિક દરે. એટલે મોઇલ ફોકસ પર રહેશે. નેક્સ્ટ તમારા રડાર પર હોવું જોઈએ છે ડીસીએમ શ્રીરામ. અહીંયા સમાચાર છે કે આરતી ઇન્ડસ્ટ્રી સાથે તેઓ અહીંયાથી એક લોંગ ટર્મ કરાર કર્યા છે. તેમને અહીંયાથી ક્લોરાઇન સપ્લાય કરવા માટે એક લોંગ ટર્મ અહીંથી કરાર કરવામાં આવી છે. એટલે આજે આપણને ખાસ કરીને ફોકસ રહેશે ડીસીએમ શ્રીરામ. નેક્સ્ટ તમારા રડાર પર હોવું છે lemon tree hotels. Lemon tree હોટેલ્સમાં સમાચાર છે કે પુષ્કરમાં એક અને અજમેરમાં બે, એમ ટોટલ ત્રણ નવી પ્રોપર્ટી તેઓ અહીંથી ખોલવા જઈ રહ્યા છે. અને આ જે પ્રોપર્ટી છે એમની જે સબસિડિયરી કંપની છે કાર્નેશન હોટેલ્સ, તેમના દ્વારા અહીંથી મેનેજ કરવામાં આવશે. એટલે આ last stock lemon tree hotels જે તમારો ફોકસ પર હોવું જોઈએ. લાવો વાત કરીએ આજે શું ખાસ છે, એટલે કઈ ઇવેન્ટ છે કે જે આપણા સૌ કોઈનું આજે ફોકસ હોવું જોઈએ. સૌથી પહેલાં જીએસટી કાઉન્સિલની બેઠક બે દિવસ આજે અને કાલે, આજથી સાડા અગિયાર વાગ્યા આજે આપણને શરૂ થશે. એટલે ત્યાં આજે હવે માર્કેટનું જે રિએક્શન આપણને સૌ કોઈનું ફોકસ હશે. વાત કરીએ ડિવિડન્ડની, આશા ઇન્ડિયા બે રૂપિયા ડિવિડન્ડ. કોન્કોર્ડ બાયોમાં તમે જોશો તો ત્યાં આપણને દસ રૂપિયા આજુબાજુ ડિવિડન્ડની એડજસ્ટમેન્ટ જોવા મળશે. પતંજલિ ફૂડ્સમાં બે રૂપિયા, પ્રેસ્ટીજ એસ્ટેટ એક રૂપિયા એંસી પૈસા અને વીએસ રિલાયન્સમાં વીસ રૂપિયા ડિવિડન્ડની આજે એક્સ ડેટ છે. એટલે અહીંયા આપણને અમાઉન્ટ જરૂરથી એડજસ્ટમેન્ટ થતી જોવા મળશે. વાત કરીએ એક વખત યુએસની પણ, તો યુએસમાં પણ આજે મહત્વનો દિવસ છે, કારણ કે આજે જોલ્ટ્સ Job openings, red book and red book એટલે કે એમના જે બી જે સેલ્સ ગ્રોથ છે એનો આપણને જે મેઇન મહત્ત્વના જે મેઇન સેલ્સ ગ્રોથ છે એ હાઇલાઇટ થતા જોવા મળશે. અને બેજ બુક એટલે કે ત્યાંના જે બી રાજ્યની ઓવરઓલ જે પરિસ્થિતિ છે એના આંકડા આપણને સામે આવશે. એટલે કે યુએસમાં આજે જે ઇવેન્ટ છે ખાસ કરીને મહત્વની જે ફોકસ રહેશે. નેક્સ્ટ તમારા રડાર પર હોવું જોઈએ તો ફંડ એકત્રિત કરવા માટે સન્માન કેપિટલની આજે બોર્ડ બેઠકનું આયોજન છે અને આ સ્ટોક આપણને ખ્યાલ છે છેલ્લા ઘણા દિવસોથી એક્ટિવ જોવા મળે છે, એટલે આજે પણ ફોકસ પર રહેશે. બીજું વાત કરીએ આઈપીઓની તો વિક્રાંત એન્જિનિયરિંગ અને સાથે આપણને જે એનલોન હેલ્થકેર, આ બંને આઈપીઓનું આજે લિસ્ટિંગ છે, એટલે અહીંયા પણ પ્રાઇમરી માર્કેટમાં આપણને ખાસ કરીને ફોકસ પર રહેશે. બીજું વાત કરીએ તો ભારત માટે મહત્વના આંકડા આવશે તે સર્વિસીસ અને કમ્પોઝિટ ફાઇનલ પીએમઆઈના આજે આપણને આંકડા આવશે, એટલે ત્યાં પણ ફોકસ હોવું જોઈએ. અને સ્ટોક સ્પેસિફિક લાસ્ટ તમારે ફોકસ પર હોવું જોઈએ તો મારુતિ, મારુતિમાં મારુતિ સુઝુકી વિક્ટોરિસ એસયુવી લોન્ચ આજે કરશે, એટલે ત્યાં પણ આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ. એટલે આપણે જોયું કે સ્ટોક સ્પેસિફિક એક્શન આજે આપણને જોવા મળે છે. બીજું સાથે ઘણી બધી કોર્પોરેટ એક્શન પણ જોવા મળવાની છે અને આપણા ગ્લોબલ બજાર છે કે ત્યાં પણ આપણા સૌ કોઈની નજર રહેશે, કારણ કે યુએસમાં પણ મહત્વના જે આંકડા આપણને સામે આવવાના છે. તો બધે દરેક સ્ટોક છે કે જ્યાં આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ.